Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર માત્ર એક લાખ અને પાસઠ હજારની કિંમતમાં Maruti Suzuki Wagonar car આવેલ છે. L X I petrol plus C N G ઉપર વર્ક કરે છે. તો કારની વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે છન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળા નંબરમાં. તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. આ કાર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કયું મોડલ વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગેનાર કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે વેગેનાર કારની મોડલની, તો બે હજાર અને અગિયારનું મોડલ છે. ફોર ઓનરમાં કાર છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. કારમાં એસી કમ્પ્લીટ વર્ક કરે છે અને કંપની ઇન્ટિરિયર જોવા મળશે. કાર ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. Power window, power steering complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કાર મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન તમે જોઈ શકો છો. ફોર ઓનરમાં કાર છે. કારમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળી જશે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને કારમાં કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. કંપની કલર સાથે આ કાર જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. આ કિંમતમાં ક્યાંય પણ તમને વેગેનાર કાર જોવા નહીં મળે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે વેગેનાર કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે. એક લાખ પાસઠ હજાર રૂપિયામાં ટોપનો ટોપ મોડલ વેગેનાર કાર વેચવાની છે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, તાત્કાલિક ફોન કરી લેજો, બાકી કાર વેચાઈ જશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. વહેલા તે પહેલાં વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. તો આ કારની કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રૂપિયા રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે વીડિયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.